ગાંધીનગર સ્થિત મધુર ડેરીમાં સાતમી વાર Shankar Rana ચેરમેન બન્યા છે. શંકર રાણાએ જણાવ્યું હતું કે આજથી પંચાવન વર્ષ પહેલા મધુર ડેરીનું ઓગણસાઠ કરોડથી ટર્નઓવર શરૂ થયું. આજે મધર ડેરી છસો ને સાડત્રીસ કરોડ સુધી ટર્નઓવર પહોંચ્યું છે. આવનારા સમયમાં એક હજાર કરોડ સુધી લઈ જવા માટેનું લક્ષ્ય નક્કી કર્યું છે. કલોલ, માણસા અને દહેગામને મધુર ડેરીમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરીશું. ગાંધીનગરમાં જ બીજી નવી ડેરીનું નિર્માણ થયું છે, જેનું લોકાર્પણ થોડા દિવસોમાં થશે.
ફરી હું એકવાર શંકરસિંહ રાણા ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયો છું. આનંદ સાથે કહેતા ફાવે કે સાતમી વારની અમારી ચૂંટણીમાં મને મારા નિયામક મંડળે, સરકારે, સંગઠને, મુરબ્બીઓએ ભરોસો મૂકી અને કામગીરી આપી છે. ત્યારે મિત્રો, ડેરી સામેની વાત કરું તો આ ડેરીમાં હું બેઠો ત્યારે ઓગણસાઠ કરોડનું ટર્નઓવર હતું. આજે છસો અને સાડત્રીસ કરોડ રૂપિયા ટર્નઓવર આપણે લઈ ગયા છીએ. એક હજાર કરોડની અમારી